અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે લૂંટેરી દુલ્હનને ઝડપી પાડી. ચાર વર્ષથી પોલીસની પકડથી દૂર હતી માનવી આહારી. માનવી અનેક પુરુષોને છેતરપિંડીનો ભોગ બનાવી ચૂકી છે. લાલ દરવાજા આઈપી મિશન ચર્ચ પાસેથી ઝડપી લેવામાં આવી. લૂંટેરી દુલ્હન માનવી આહારી રાજસ્થાનના ઉદયપુરની વતની. લગ્ન ન થતા હોય તેવા ઉંમરલાયક પુરુષોને નિશાન બનાવતી. વિશ્વાસમાં લઈ લગ્ન કર્યા બાદ રોકડ તથા દાગીના લઈને ફરાર થઈ જતી. માધવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવી. બે હજાર બાવીસમાં ચિરાગ નામના વ્યક્તિએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ચિરાગ પાસેથી રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ રોકડા અને રૂપિયા ત્રીસ હજારના દાગીના પડાવ્યા હતા. લગ્નના માત્ર ચાર દિવસમાં માનવી દાગીનાને રોકડ લઈને રફુચક્કર થઈ ગઈ હતી. પોલીસે અગાઉ માનવીના માતા પિતા અને અન્ય એક સાથીદારની પણ ધરપકડ કરી છે.
અ, લૂંટેલી દુલ્હનની એમઓ એ હતી કે જે આ ભોગ બનનાર છે ચિરાગભાઈ બિપિનચંદ્ર આજાતે આગજા, એમની સાથે લગ્ન કરેલા અને લગ્ન કરેલા જે તે સમયે એમની પાસેથી દોઢ લાખ રૂપિયા લીધેલા લગ્નના પેઠે અને ત્રીસ હજારના દાગીના પણ કરાવેલા હતા અને લગ્ન કરી અને અ, ચાર જ દિવસ પછી ત્યાંથી દાગીના અને પૈસા સાથે અહીંથી ફરાર થઈ ગયેલા. એ રીતે અ, ફરિયાદી જોડે છેતરપિંડી કરેલી.
આ ગેંગના બીજા કોઈ કેસ હોય એવું કંઈ સામે આવ્યું છે ને? આ મહિલાએ આવા કોઈ બીજા કોઈને ટાર્ગેટ કર્યા હોય એવું કશું તપાસમાં ખુલ્યું છે?
હાલ હજુ તો અમારા ધ્યાન ઉપર નથી આવ્યું, પણ એમને અ, આગળ તપાસમાં ખુલશે તો જોઈ લેશું.